તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો આજે તમારા માટે સેકન્ડ હેન્ડ ત્રણ વાહનો લઈને આવ્યો છું, તો જોવો પૂરો વિડીયો. તો નંબર 1 ઉપર આવે છે ટાટાનું છોટા હાથી છે. 2018નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને નવસારી જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 2,99,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો. તો નંબર 2 ઉપર આવે છે વેગેનાર ગાડી છે. 2009નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને ધરી જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો ખાલી 62,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો. આ ત્રણેય ગાડીઓના ઓનરના નંબર લાસ્ટમાં આપ્યા છે. નંબર 3 ઉપર આવે છે pickup બોલેરો ગાડી છે. 2019નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને અંકલેશ્વર જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 7,80,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો.
જો તમારે પણ કોઈ પણ વાહન લેવાના કે વેચવાના હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ અમને મેસેજ કરો. અને આવા બીજા વિડીયો જોવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો.